હવે ધીરે ધીરે આકાશ ચોખ્ખું થતું જશે, પરંતુ યુરોપમાંથી આવતા ઠંડા પવનના કારણે ઠંડી છે ઉત્તર પ્રદેશ માંડી પૂર્વે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેક ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે. અને તારીખ 29, 30માં અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળ ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાં ના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો, ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના કારણે લગભગ પૂર્વ ભારતના ભાગો અને છત્તીસગઢના ભાગો સુધી હવામાનમાં પલટો આવશે. પરંતુ જાન્યુઆરી માસની શરૂઆતમાં પણ મોટો પલટો આવવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. અન્ય પરિબળો સાનુકૂળ હશે તો કમોસમી વરસાદ વધારે થશે. એટલે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, હિમાચલ પ્રદેશમાં ન્યૂનતમ તાપમાન ઘટશે અને છેક દિલ્હી સુધી વરસાદ થશે. ઉત્તર ભારતના ભાગમાં કરા સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો, સંરક્ષણ ભાગો, ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ જો ઘણી ઊંચાઈ નહીં જાય અને નીચલા લેવલનો હશે તો લગભગ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ, કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે. એ જાન્યુઆરી માસમાં પ્રથમ સપ્તાહમાં લગભગ દેશના ઘણા ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને રાતના સિઝનની ઠંડી ધીરે ધીરે વધશે. 11મી, 29મી ડિસેમ્બરે ઠંડીનો ધબકારો આવશે. 30મી ડિસેમ્બર આસપાસનું હવામાનમાં પલટો, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. 11મી જાન્યુઆરી ઠંડા પવનો ફૂંકાશે. 24મી જાન્યુઆરી ઠંડા પવનો ફૂંકાશે. પરંતુ ઉત્તરાયણ પૂર્વેમાં પણ હવામાનમાં વાદળવાયુ સર્જાવાની શક્યતા રહે છે. જી.